Surat શહેરના ગોડાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી ચોરીમાં ગયેલ 9 Mobile સાથે એક આરોપીને ઝડપી પાડી surat શહેર SOG police. Surat police commissioner દ્વારા વણશોધાયેલા ગુનાઓ અને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને એસઓજીના માણસો આ ગુનાઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે આસપાસના દાદરાના મંદિર પાસેથી આરોપી કેતન ઉર્ફે સોનુ દિલીપભાઈ પટેલ, ઉંમર 21, રહેવાસી દશામા મંદિરની સામે ડિંડોલી surat અને મૂળ વતન મહેસાણાવાળાને ઝડપીને તેની પાસેથી ચોરીના 8 Mobile તથા એક ટેબ્લેટ મળીને કુલ કિંમત રૂપિયા 1,04,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા તેમણે જણાવેલ કે તારીખ 18/8/2024ના રોજ રાતના એકાદ વાગ્યાના અરસામાં પોતે રખડતો ભટકતો ગડોદરા ફાટક પાસે આવેલ સાંઈધામ સોસાયટીમાં જતો હતો. ત્યાં એક મકાનમાં બારણું ખુલ્લું હતું. ત્યાં જઈને પોતે 5 Mobile ચોરી કરેલ હતા અને ત્યાંથી આજુબાજુ 4 મકાનના બારણા ખુલ્લા જોઈને Mobile ચોરી કરવા ગયેલ હતો, જ્યાંથી બીજા 4 Mobile ચોરી કરી લીધેલ અને પોતે નીકળીને સવારે Mobile વેચવા માટે ફરતો હતો. આસપાસ મંદિર પાસે ઊભો હોવાની હકીકત જણાતા ગડોદરા પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો, જેથી આગળની કાર્યવાહી ગડોદરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.